નવા સંકલ્પો અને લાયન્સ અનસ્ટોપેબલના સૂત્ર સાથે લાયન્સ ક્લબ સરખેજની ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ એ વિશ્વની સૌથી મોટી સેવાકીય ક્લબ સંસ્થા છે. લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ પાસે બસો છથી વધુ દેશો અને ભૌગોલિક વિસ્તારમાં પિસ્તાળીસ હજારથી વધુ ક્લબમાં એક પોઈન્ટ પાંત્રીસ મિલિયન સભ્યો છે. નવા લાયન્સ ક્લબ સરખેજ સભ્યોએ હર્ષોલ્લાસ સાથે આ ઇન્સ્ટોલેશન સેરેમનીમાં ભાગ લીધો હતો. લાયન્સ ક્લબ સરખેજના પ્રેસિડેન્ટના સુબોજિત સેને આ પ્રસંગે જણાવ્યું કે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની આ વર્ષની થીમ છે લાયન્સ અનસ્ટોપેબલ. જે રીતે છેલ્લા એકસો છ વર્ષથી લાયન્સ ગ્રુપ અવિરત રીતે સેવાકીય કાર્ય કરતો આવ્યું છે, એવી જ રીતે આ વર્ષમાં લાયન દ્વારા ગૌ સેવા, પર્યાવરણલક્ષી અને બીજા અનેક કાર્યક્રમો કરવામાં આવશે. ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર મુકેશ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું, લાયન્સ ગ્રુપે આ વખતે અનસ્ટોપેબલ લાયન્સ દ્વારા નવયુવાનોને સાથે જોડીને યુવાન પેઢીને પણ સામાજિક પ્રવૃત્તિઓમાં જોડવાનો પ્રયાસ કરશે.
મિત્રો, હું મુકેશ પટેલ, past district governor, Lions Club of સરખેજનું આજે ઇન્સ્ટોલેશન છે. એકાવનમાં પ્રેસિડેન્ટ સુભોજીતજી આજે અહીંયા બિરાજમાન થવાના છે અને તેઓ એક સંવાદના માણસ છે. મોરારી બાપુ એમ કહે છે કે હંમેશા માણસ વચ્ચે સંવાદ થવો જોઈએ. જો સંવાદ નથી થતો એટલે જ વિવાદ થાય છે. સંવાદ જો થાય તો વિવાદનું કોઈ મૂલ્ય રહેતું નથી. એટલે મને એવું લાગે છે ઓગણીસો ચોવીસ અને પચીસનું વર્ષ એ સુભોજીતજીનું અને સાથે સાથે અમારા ગવર્નર દક્ષેશભાઈ સોની અનસ્ટોપેબલ જેમનું સૂત્ર આપેલું છે, એ આખા વર્ષ દરમિયાન ચોવીસ પચીસમાં યશસ્વી કાર્યો કરવાના જ છે. ગાય માટેના કામ હોય, વિદ્યાર્થીઓના કામ હોય, હેલ્થના કામ હોય, બ્લડ ડોનેશન કામ હોય, એ સર્વે પર્યાવરણના કામ પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે પરિપાટ કરવાના છે.
મિત્રો, મારું નામ દક્ષેશ મનુભાઈ સોની, Lions Club International District three two three two B વનમાં મારી જવાબદારી એઝ એ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની છે અને આજે અમારી મારી હોમ ક્લબના પ્રેસિડેન્ટ સુભોજીત સેન જ્યારે એનો પ્રસ્થાપિત થયા છે ત્યારે આખા વર્ષ દરમિયાન અમે લોકો જે ડિસ્ટ્રિક્ટની અંદર અને ક્લબમાં જે કામ કરવાના છે એની વિગતવાર થોડીક માહિતી આપને આપું છું કે અમારું આ વર્ષનું સૂત્ર છે લાયન્સ અનસ્ટોપેબલ. અનસ્ટોપેબલ એટલે અવિરત કાર્ય કરવાનું છે અને અવિરત કાર્ય ત્યારે જ થાય કે આપણા કંઈ ઉદ્દેશો હોય. ઉદ્દેશો અમારા આ વખતે સેવાકીય ઉદ્દેશો છે, જેમાં મુખ્યત્વે અમારે ગૌસેવા કરવી છે. ગૌસેવાની અંદર ગૌશાળાની અંદર ઘણી બધી ગૌશાળાની અંદર ઘણી બધી ફેસિલિટીઝ ઓછી છે. જ્યાં જ્યાં ઓછી ફેસિલિટીઝ હોય, સપોઝ કે ગાયને નવડાવવા માટેની વ્યવસ્થા ના હોય તો ત્યાં અમારે પૂરી પાડવી છે. ગાયને ઘાસચારો ના મળતો તો ત્યાં એના માટે અમારે પૂરી પાડવી છે. એને રહેવા માટેની છત ના હોય એવી ગૌશાળાની અંદર જે સેવા કરે એવા પુષ્કળ સેવા કાર્યો કરવા છે.
કે લાયનિઝમમાં ફરીથી એકવાર કામ કરવાનો મોકો મળે છે. બે હજાર વીસમાં જ્યારે કોવિડની આખી દુનિયામાં બધું થયું એના પછી હું લાયનિઝમને જોડાયો હતો, કારણ કે કમ્યુનિટીને હેલ્પ કરવાનું હતું. I was given a opportunity in Lions Club of Knowledge, જ્યાં અમે વાતોથી અને લોકોને મોટિવેટ કરીને ફરીથી જીવનમાં આગળ આવે એવી રીતે પ્રેરણા આપવા માટે ક્લબની સ્થાપના કરી હતી. આઈ એમ વેરી હેપી કે દક્ષેશભાઈ સોની સાહેબ અને અમારા પીડીજી મુકેશજીના નેજા હેઠળ ફરીથી we are reviving Lions Club of Sarkhej in a very big way. આ વર્ષ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અમારું સૂત્ર લાયન્સ અનસ્ટોપેબલનું છે, એટલે જોડે જોડે મળીને અમારા સિનિયર્સ અને અમારા સરખેજ પરિવારના સભ્યો જેવી રીતે અમે સાથે મળીને આગળ વધીશું અને આઈ પ્રોમિસ કે કમ્યુનિટીમાં સેવા કરીને we will make Lions Club of Sarkhej one of the best clubs ever. So thank you.